કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ મતદાન કરતા પહેલા ભુજ આશાપુરા માતાજીએ માથું ટેકવ્યું.
કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ મતદાન પૂર્વે ભુજ આશાપુરા માતાજીના મંદિરે અને સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા હતા. દેશમાં પુનઃ નરેન્દ્રભાઈ મોદીની સરકાર બને તેવી પ્રાર્થના કરી હોવાનું જણાવી વિનોદભાઈએ ઉમેર્યું કે મતદાન માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 2014ની લીડ કરતાં સવાઈ લીડ મેળવી 4 લાખથી વધુ મતોની સરસાઈથી જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
દેશની દેવી અને કચ્છની ધણિયાણી મા આશાપુરાના દર્શન આજે ભુજ મંદિરથી કરીને આજે લોકશાહીના પર્વની ઉજવણી જ્યારે સમગ્ર ગુજરાતની અંદર, કચ્છની અંદર થઈ રહી છે, ત્યારે માના દર્શન કર્યા, માના આશીર્વાદ લીધા અને સંકલ્પ કર્યો કે ફરી એકવાર આ દેશની અંદર સશક્ત અને શક્તિશાળી રાષ્ટ્ર બને અને આપણા દેશના વર્તમાન પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદીજી પુનઃ એકવાર દેશના પ્રધાનમંત્રી બને. ગુજરાતી તરીકે આપણે સૌ દેશવાસીઓ તરીકે ગૌરવ લઈ શકીએ એ દિશાની અંદર એક નૂતન ભારતના નિર્માણની અંદર આજે જ્યારે સર્વે મતદારો પોતાનો પવિત્ર અને કિંમતી મત આપી કરીને આ પર્વની, લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે પ્રાર્થના કરી અને સંકલ્પ લીધો કે કચ્છની અંદર જે લોકસભા વિસ્તારની 2014ની અંદર લીડ મળી હતી એનાથી સવાઈ લીડ મળે, 4 લાખ કરતાં વધારે લીડ મળે અને દેશની અંદર 400 સાંસદો સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બને નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં, એવો મા પાસે આજે સંકલ્પ લીધો હતો અને પ્રાર્થના કરી હતી. સર્વે મારી કચ્છ અને મોરબીની જનતા અને મારા વહાલા મતદારોને આજે હું સૌને વિનંતી કરું છું કે તમારો સ્નેહ અને પ્રેમ 2014ની લોકસભામાં મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ પુનઃ એકવાર તમારા સૌની સેવા કરવાનો મને અવસર આપ્યો છે, ત્યારે તમારો મત એ એક સશક્ત અને શક્તિશાળી ભારતના નિર્માણ માટે આ દેશના વર્તમાન પ્રધાનમંત્રીને પુનઃ એકવાર પ્રધાનમંત્રી બિરાજમાન કરવા માટે આપો એવી આપ સૌને હું અપીલ કરું છું.
ભુજની શરદબાગ મધ્યે આવેલી રોયલ નર્સરીમાં તદ્દન વ્યાજબી ભાવે ફૂલ છોડના રોપાઓ, ડેકોરેટિવ પ્લાન્ટ્સ પણ મળે છે.
અને બાગાયતી માટેના રોપા?
કચ્છમાં જૂનામાં જૂની અને ભરોસાપાત્ર રોયલ નર્સરીમાં ફળ ફળાદીના રોપા અને દેશી વિદેશી ગુલાબના રોપાઓ, સિઝનલ ફ્લાવર પણ હાજર સ્ટોકમાં મળે છે.
પણ નવો બગીચો તૈયાર કરવો હોય તો?
બાકી બધી મૂંઝવણને મૂકો બાજુએ અને આજે જ મુલાકાત લઈ આવો રોયલ નર્સરીની.
રોયલ નર્સરી, સરહદબાગ, ખેંગાર પાર્કની પાસે. પબુભાઈ ગઢવી, 98258 57394.